આજરોજ ભુજ મધ્યે અનુજાતિ સમાજની દીકરીને લગ્નની લાલચ આપી અને ખોટા આધાર પુરાવા ઊભા કરી અને લગ્ન કરનાર મુસ્લિમ સમાજના યુવાન વિરુદ્ધ ભુજ કચ્છમાં સમગ્ર સમાજ દ્વારા રેલી સ્વરૂપે કલેક્ટરશ્રી અને એસપીશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ અને દીકરીને તેમના પરિવારને પરત સોંપવા રજૂઆત કરવામાં આવેલ અને આમાં જે પણ સંગઠન કે અધિકારીઓ સામેલ હોય એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા ઉગ્ર રજૂઆત સાથે માંગણી કરવામાં આવી. Bureau report, Veer News Live, Ramesh સત્યની સાથે.
આજે જે આવેદન પાઠવવામાં એના વિશે શું કહેશો?
આપના માધ્યમથી જણાવવાનું કે આજે જે આવેદનપત્ર રેલી સ્વરૂપે જે આપવામાં આવે, અબડાસા તાલુકાની ખારુઆ ગામની જે અમારી સમાજની દીકરીને સામત્રા ગામનો મુસ્લિમ યુવક જે લગ્નની લાલચ આપી અને ભગાડી અને મહારાષ્ટ્રમાં જે લગ્ન કરી અને હાઈકોર્ટમાંથી પણ એ પ્રોટેક્શન મેળવેલ, ખોટા ડોક્યુમેન્ટ આધારો ઊભા કરીને એ બાબતે રજૂઆત હતી. ત્યારે અમે કલેક્ટર સાહેબને પણ, એસપી સાહેબને પણ કીધું છે કે આમાં ખોટા ડોક્યુમેન્ટ ઊભા કર્યા છે, કારણ કે 4 તારીખના અમારી દીકરી ગુમ થઈ ત્યારે એમના પરિવારજનોએ જ્યારે કોઠારા પોલીસ સ્ટેશનમાં ગુમનો નોંધાવેલ, એના પછી એ લોકોએ 16 કે 17 તારીખમાં હાઈકોર્ટમાં ડોક્યુમેન્ટ રજૂ કરી અને એ લોકોએ પ્રોટેક્શનની મંજૂરી મેળવેલ. એના પછી 28 તારીખના હાઈકોર્ટે આ લોકોને મંજૂરી આપેલ. તો એના વચમાં પોલીસે શું કર્યું, કેમ એની તપાસ નથી કરી? બીજી વાત કે આ બનાવ એક જ નથી, આવા બનાવો અબડાસા તાલુકામાં અનેક બન્યા છે અને કોઠારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અનેક બન્યા છે. તો કોઠારા પોલીસ સ્ટેશનની પોલીસની, ત્યાંના પીઆઈની તેમજ ત્યાંના જે જવાબદાર અધિકારીઓ છે એમની ઘણામાં ઘણી બેદરકારી રહી છે. જે બાબતે પણ અમે એસપી સાહેબને કીધું છે કે આ લોકોની અબડાસા પોલીસની કોલ ડિટેલ તપાસ કરવામાં આવે અને એમાં જે પણ જવાબદાર નીકળે એની ખાતાકીય તપાસ થવી જોઈએ. કારણ કે દીકરી કોઈ પણ જતી હોય, કોઈ પણ સમાજની હોય, જ્યારે પોલીસની જવાબદારી આવે છે કે ગુમ નોંધ થઈ છે તો ગુમ નોંધ ઉપર તપાસ થવી જોઈએ. તો અબડાસા પોલીસે શું કર્યું? આજે 1 મહિનો અને 2 દિવસ થઈ ગયા, તેમ છતાં પણ કોઈ કાર્યવાહી ન થતી હોય એ કચ્છ માટે એક કલંકરૂપ બાબત છે. કાં પોલીસ અને ગુજરાત સરકાર તો એમ કહેતી હોય છે કે ગુજરાત સરકાર મહિલાઓ સુરક્ષિત છે, મહિલાઓ સુરક્ષિત છે. આવો કચ્છમાં, આવો અબડાસામાં ક્યાં મહિલાઓ સુરક્ષિત છે? ક્યાં કચ્છમાં મહિલાઓ સુરક્ષિત છે? કચ્છમાં આવા અનેક બનાવો બનતા હોય છે, પણ કચ્છની પોલીસ, પશ્ચિમ કચ્છની પોલીસ હોય કે પૂર્વ કચ્છની પોલીસ હોય, એમાં પણ અબડાસાની, કોઠારાની પોલીસની એકદમ બેદરકારી રહેલ છે. જે બાબતે અમને શંકા જાય છે કે આ લોકોની કોલ ડિટેલ તપાસ કરવામાં આવે. આમાં ક્યાંક મોટું સંગઠન કામ કરી રહ્યું છે અને આ લોકોને ક્યાંક ને ક્યાંક મોટું ફંડ મળી રહ્યું છે, ત્યારે આવા બનાવો બને છે. તો અમે આપના માધ્યમથી સરકારને તેમજ વહીવટતંત્રને પણ વિનંતી કરીએ છીએ કે આ બાબતે તટસ્થ તપાસ થાય અને કચ્છની દીકરીઓ સુરક્ષિત રહે એવી અમારી માંગ છે.
આજે જે આવેદન પત્ર આપ્યું પછી કલેક્ટર સાહેબે શું આશ્વાસન આપ્યું?
આવેદનપત્ર આપ્યું એ પ્રમાણે કલેક્ટર સાહેબે હમણાં આશ્વાસન આપેલું છે કે હું આઈજી સાહેબ અને એસપી સાહેબથી મળી અને જે પણ મદદરૂપ થશે એ કરશું. પણ સાથે સાથે એક દુઃખદ બાબત આપને કહું કે આજે અમે એક જ દીકરી માટે જ્યારે ભેગા થયા ત્યારે અન્ય ખેડોઈ ગામના તેમજ સુમરાસર ગામના પણ એવા અનેક તેમજ બીજા એક પણ ભાઈ હતા જેમની મા અને દીકરી બંનેને એક વ્યક્તિ લઈ ગયો છે. આવા 3થી 4 બનાવો હમણાં અમારી સમક્ષ આવ્યા છે. તો આ એક ગંભીર બાબત છે કચ્છ માટે. કચ્છના નેતાઓ શું કરી રહ્યા છે? આજે જ્યારે વાત કરીએ તો મહિલા મહિલા છે અને અમારી સમાજના મહિલા ધારાસભ્ય પણ આ બનાવમાં હાજર ન હોય તો શું કહેવાનું? આપ ક્યાં સમાજનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે? ક્યાં ક્યાં ચૂંટાયેલા નેતાઓ જે મહિલા ધારાસભ્ય હોવા છતાં પણ હાજર ન હોય અને આવી મહિલાઓ કચ્છમાં સુરક્ષિત નથી, તો આ મહિલા ધારાસભ્યને પણ ક્યાંક શરમમાં માથું ઝુકાવવું પડે એવી ઘટના બની રહી છે.
આપનું નામ?
લક્ષ્મીબેન.
ક્યાંથી આવો છો તમે?
ખેડે ગામથી.
શું બનાવ બન્યો છે?
અમારી દીકરી મુસલમાન લઈ ગયો છે.
ક્યાં?
ઝાંખી નામ છે એનો, રમીલા મારી દીકરી છે.
છોકરી ખેડોની, છોકરો ક્યાંનો છે?
ત્યાં ખેડેનો જ છે, નાની ખેડેનો છે, અમે મોટી ખેડે રહીએ છીએ.
પહેલાં અચ્છા, પહેલાં પણ ક્યાંક ફરિયાદ બરિયાદ કરેલી છે?
અમે અંજાર ફરિયાદ કરી હતી. પહેલાં અમારે અંજારમાં ફરિયાદ કરી હતી તો અમે ત્યાંથી લઈ આવ્યા હતા. પાછી અમારી દીકરી પાછી લઈ ગયા, લગ્ન કરવાના હતા, પાછી લઈ ગયો એ.
હા, તો આજે તમે અહીંયા કલેક્ટર ઓફિસે આવ્યા છો?
હા, અમે અહીંયા આવ્યા છીએ ફરિયાદ.
રજૂઆત કરી તમે કલેક્ટર સાહેબ?
હા, રજૂઆત કરી. હા, અમે કરી.
શું આશ્વાસન આપ્યો કલેક્ટર સાહેબે?
અમે એ કીધું 4 મહિના થઈ, 4 મહિનાને એક દી થઈ ગયા છે, અમારી દીકરીનો ક્યાં હતો પતો નથી, કે તમે જાણ કરો અમને.
હા, તો હવે આ તંત્ર સામે તમે શું પગલાં લેશો, નહીં થાય તો?
અમે અમારી દીકરી ખપે અમને, જીવતી છે કે મરી ગઈ છે કે વેચી નાખ્યો, શું કર્યું છે અમને નથી ખબર.
હમ.
આજ 5-5 જણા બીજા આવ્યા છે કેસ, એમની પણ દીકરી આવી થઈ ગઈ છે. આજે અમારી દીકરી આવી છે, અમે એમને મૂકશું તો બીજાને પણ લઈ જશે. થઈ ગયા છે એવા કેટલા કેસ થઈ ગયા છે.
તમારી પાસે આવ્યા તો કચ્છ જિલ્લામાં આવા છોકરીઓના બનાવ કેટલા અને એ બનાવમાં પોલીસ તંત્રએ શું કામગીરી કરી? માવતરને દીકરીઓ આપી છે, દીકરીઓના મોઢા દેખાડ્યા છે કે નથી દેખાડ્યા? ક્યાં ગઈ દીકરીઓ? 4-4 મહિના સુધી માવતરને મોઢા નથી દેખાડવા મળ્યા. તો આવા કચ્છ જિલ્લાની પોલીસ, પશ્ચિમ પોલીસ કે આખા કચ્છ જિલ્લાની પોલીસમાં આવા બનાવો કેટલા, એ તપાસ કરાવો. પોલીસ તંત્રએ શું કામગીરી કરી છે એ તપાસ કરાવો. આ બધું શું ચાલી રહ્યું છે સાહેબ? આ દીકરીઓ આમને આમ જતી રહેશે તો પછી શું? અને આમ વિરોધી આવીને દીકરીઓને લઈ જાય છે.
આ બધા મુદ્દાઓ છે.
નહીં આપીએ જ્યાં સુધી કાયદેસરના દસ્તાવેજ હશે ત્યાં સુધી વાંધો નહીં આવે. ખોટા દસ્તાવેજ માન્યતા નહીં આપીએ અને કોઈ લગ્ન અમે માન્યતા નહીં આપીએ. वहाँ पे प्रोडक्शन के लिए हाईकोर्ट में रीट एप्लीकेशन हो रही है, तो मेरा कहने का मतलब ये तो अपने प्रशासन ने यहाँ से जो गई होगी तो उसका वकील यहाँ सरकारी तंत्र से क्यों अपना विरोध प्रदर्शन नहीं किया है? पुलिस प्रशासन के माध्यम से बोल रहा हूँ, पुलिस ने क्यों नहीं उसका विरोध એનો
એ ચેક કરી લે છે એનું. તમારો જે મુદ્દો તમે કહી રહ્યા છો કે પહેલા નોટિસ આવી છે, નથી આવી, અને ત્યાં કોઈ એપિયર થયેલું છે કે નથી થયેલું, એ અલગથી લોકો તપાસ કરી લે છે, બરાબર?
આવી રીતે કાનૂની પ્રક્રિયા આવે.
બંને એસપી સાહેબ ને આઈજી સાહેબ બંનેની સાથે, બધાની સાથે હું ચર્ચા કરું.
કચ્છ મેઘવાળ સમાજ અને સમસ્ત હિન્દુ કચ્છ સમાજના સૌ, કચ્છના સૌ હિન્દુ સમાજના આગેવાનો સાથે તમારી પાસે રજૂઆત અમારી એ છે, કારણ કે જે કામ પોલીસનું છે એ પોલીસે નથી કર્યું એટલે તમારી પાસે અમને આવવું પડ્યું છે. છેલ્લા 2 દિવસથી, આજે ત્રીજો દિવસ છે, ધરણા ઉપર એના પરિવાર બેઠા છે. આ એના મમ્મી છે. અમારી એક નીતાબેન મહેશ્વરી, ખારુઆ, તાલુકો અબડાસા. હવે એ સાહેબ 4 તારીખના એને સામત્રાનું ઇક્રમ બાફણ કરીને એને લગ્નની લાલચ આપીને 4 તારીખના અહીંયાથી ફ્લાઇટમાં લઈ જાય છે મુંબઈ. મુંબઈ પહોંચે છે એટલે તરત જ ત્યાં કને એના લગ્ન રજીસ્ટર થાય છે. તરત જ તેને ત્યાં કને બે સાક્ષી મળી જાય છે. મહારાષ્ટ્ર સરકારનો જે જીઆર છે કે જે એના નિયમ છે એ અમે જે જાણ્યા એ પ્રમાણે ત્યાં કને કમસે કમ 3 મહિના ત્યાંના રેસિડેન્ટ હોય તો જ ત્યાં કને લગ્ન રજીસ્ટર થઈ શકે. ઉપજાઉ અને ખોટા દસ્તાવેજ ઊભા કરીને, કારણ કે એના ડોક્યુમેન્ટ જોયા છે, એનામાં પણ આધાર કાર્ડ પણ કંઈક હમણાં જ છેલ્લે લગભગ 3-4 મહિના પહેલાં જ એને આખું નવું આધાર કાર્ડ એને બનાવ્યો છે. એટલે ઉપજાઉ અને ખોટા રેકર્ડ ઊભા કરીને ત્યાં કને મહારાષ્ટ્રમાં, એટલે આના પાછળ કોઈક મોટો સંગઠન આની પાછળ કામ કરે છે. નહીં તો 4 તારીખના એનાથી પહેલાં એ છોકરી 21 વર્ષની છે, ક્યારે મુંબઈ ગઈ પણ નથી, છતાં પણ મુંબઈ 4 તારીખના પહોંચે છે અને 4 તારીખના જ એના લગ્ન થઈ જાય છે. ત્યાં જ એને સાક્ષી મળી જાય છે અને ત્યાં જ એને 3 મહિનાનું એ રહે છે એવું એને પ્રમાણપત્ર મળી જાય છે. એના પછી સાહેબ 17 તારીખ સુધી પોલીસને અમે વારંવાર, એસપી સાહેબ પાસે અમે વારંવાર ગયા કે સાહેબ અમારી દીકરી ક્યાં છે, કારણ કે અમે ગુમ નોંધ લખાવી હતી તો દીકરીનું મોઢું તો જોવા મળે ને. તેમ છતાં 17 તારીખના હાઈકોર્ટમાં એ પ્રોટેક્શન માટે જાય છે, હાઈકોર્ટમાં પ્રોટેક્શન માટે જાય.